કોઈ પણ ધંધામાં મંદી આવે પણ ફૂડ બિઝનેસમાં ક્યારેય મંદી ન આવે. આમાંય જો કોઈ ડેવલપિંગ એરિયા મળી જાય તો બોસ મજા પડી જાય. તમારે પણ જો કોઈ ફૂડ ફ્રેન્ચાઇઝી માટેનું યોગ્ય ડેસ્ટિનેશન શોધો છો તો અમદાવાદ બરોડા હાઈવે પર આવેલું એકમાત્ર ફૂડલેન્ડ મોલ અને તે પણ આણંદના મોગર ગામ નજીક અમૂલ ચોકલેટ પ્લાન્ટ પાસે આવેલું HTC Foodland mall તમારા માટે બેસ્ટ ઓપ્શન છે. અહીં તમે તમારી કોઈ પણ ફૂડ ફ્રેન્ચાઇઝી શરૂ કરી શકો છો. એમાંય અમદાવાદ બરોડા હાઈવે પર ફક્ત એક જ ફૂડલેન્ડ મોલ હોવાથી તમારો ફૂડ બિઝનેસ પણ જબરદસ્ત સ્પીડ સાથે ડેવલપ થવાનો જ છે. આ સાથે જ જો કોઈ મલ્ટીપ્લેક્સ થિયેટર શરૂ કરવા માંગે છે તો તેના માટે પણ તેમણે અહીં બે મલ્ટીપ્લેક્સ સ્ક્રીન મળી જવાના છે. અને હા, HTC Foodland મોલમાં વિશાળ પાર્કિંગની સુવિધા તો ખરી જ. ઇન શોર્ટ, HTC Foodland મોલમાં રોકાણ એટલે ફક્ત નફો જ નફો. તો રાહ કોની જુઓ છો? જો તમે પણ તમારી કોઈ ફૂડ ફ્રેન્ચાઇઝી કે થિયેટર શરૂ કરવા માંગતા હો તો આજે જ વહેલી તકે પહોંચી જજો HTC Foodland mall ખાતે, જે છે તમારા ફૂડ ડેસ્ટિનેશનનું પરફેક્ટ લોકેશન. એડ્રેસ અને ફોન નંબર સ્ક્રીન ઉપર આપેલા છે.